વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે મુન્દ્રા તાલુકામાં સાફ સફાઈ અભિયાનનો પ્રારંભ કરાયો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સમગ્ર મુન્દ્રા તાલુકામાં વિશાળ સાફ સફાઈ અભિયાનનો મુન્દ્રા તાલુકા બેરાજા ગામથી કરવામાં આવ્યું છે. આ અભિયાનનું નેતૃત્વ શ્રી સર્વસેવા સંઘ ભુજ તથા કવિઓ પ્રમુખ શ્રી જીગરભાઈ તારાચંદભાઈ છેડા દ્વારા કરવામાં આવ્યું છે. આ અભિયાન એક મહિના સુધી સતત ચાલશે, તેની સંપૂર્ણ જવાબદારી કવિઓ પ્રમુખ જીગરભાઈ છેડાએ સંભાળી છે. તાલુકાના ગામો ગામ સફાઈ અભિયાન દ્વારા સ્વચ્છતા માટે જાગૃતિ લાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે. કાર્યક્રમના આરંભ પ્રસંગે મુન્દ્રા તાલુકાના વિવિધ ગામના સરપંચો તેમજ જૈન સમાજના આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. સામાજિક સંસ્થાઓ સાથે મળીને શરૂ કરાયેલા આ સ્વચ્છતા અભિયાનથી સમગ્ર તાલુકા વિસ્તારમાં સ્વચ્છતા અંગે લોકજાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. અહેવાલ સમીર ગોર મુન્દ્રા દ્વારા.
આજે જ્યારે નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે આ જીગરભાઈ છેડાને એક જબરજસ્ત સ્વચ્છતાનું જે કાર્યક્રમ મોદી સાહેબનું છે અને એનું અભિયાન આજ શરૂ કર્યું છે અને બેરાજાથી જ્યારે શરૂઆત થઈ છે ત્યારે સરપંચ તરીકે મને પણ ખૂબ આનંદ થયો કે આ નરેન્દ્ર મોદીના જન્મદિવસથી આ પ્રારંભ બેરાજાથી થયો.
આ કાર્યક્રમ કેટલા દિવસ ચાલુ રહેશે?
આ કાર્યક્રમ મુન્દ્રા તાલુકાના તમામે તમામ ગામો અત્યારે એકાએક ગામને સ્વચ્છતાની સાથે જોડવાની જે જીગરભાઈની નેમ છે, એક જબરજસ્ત કાર્ય કરી રહ્યા છે. ત્યારે થોડાક મહિના પહેલાં પણ શિક્ષણનું જે કાર્ય કર્યું છે, એક જબરજસ્ત છે. જે બે કામ શિક્ષણને જે પ્રશ્નો માટે જે તાત્કાલિક જે ડિસિઝન લઈ અને શિક્ષણ માટે જે કામ કર્યું છે એ અભૂતપૂર્વ કામ જીગરભાઈ છેડાએ કર્યું છે. અને આ સ્વચ્છતા સાથે જે જોડાવાની વાત કરીશ ત્યારે જીગરભાઈ જે તારાચંદભાઈ એમના પિતાશ્રીનું માર્ગદર્શન હેઠળ આ જ્યારે જબરજસ્ત પગલું ભર્યા છે ત્યારે બહુ સારું એવું લાગે છે.
ખાસ બાપુ, ગામમાં પણ આપ દ્વારા દરરોજ સ્વચ્છતા અભિયાન કરવામાં આવે છે. જૈન મહાજન હવે આગળ આવ્યું છે, શું કહેશો?
બેરાજા પંચાયતના સરપંચ તરીકે જ્યારે જવાબદારી આવી ત્યારે મેં બેરાજા ગામમાં સ્વચ્છતા માટે એક ટ્રેક્ટરને ટોલી રાખેલી છે અને હરરોજ ઘર ઘર કચરા ઉપાડવાનું અભિયાન મારે હમણાં ગામમાં ચાલુ છે. સાથે સાથે જીગરભાઈની પ્રેરણાથી આ જો સ્વચ્છતા બાવર કે આ તે બધું એ થઈ અને ગામને એક સ્વચ્છ અને સુંદર રાખવાનું એક નેમ લીધી છે.
ખાસ વાત કરીએ તો તારાચંદભાઈનો માંડવી મુન્દ્રાના જ્યારે ધારાસભ્ય હતા, રાજ્યમંત્રી હતા, મોટો યોગદાન રહેલો હતો. એમના જિલ્લે ચાલીને આજે જીગરભાઈ જે કાર્યો કરી રહ્યા છે પ્રેરણારૂપ છે, શું કહેશો આપ?
તારાચંદભાઈ મારા ઘણા એવા અનુભવ છે કે એક ફોનમાં આપણે કોઈ કામ સોંપીને એટલે તરત કામની ડિટેલ્સ લઈ અને પાછી જવાબ આપતા હતા. એવી જ એમની પ્રેરણા લઈને જીગરભાઈના પણ કામ આ બે જે અત્યારે સ્ટાર્ટ કર્યા છે, બહુ જબરજસ્ત કામ કર્યા છે અને તારાચંદભાઈનો ચીલો જીગરભાઈ હાકે એવું દેખાઈ રહ્યું છે.
હું વાત કરું મુન્દ્રા તાલુકાની તો આજ તો સૌપ્રથમ આપણે દેશના યશસ્વી વડાપ્રધાન અને આપણા ગુજરાતના પનોતા પુત્ર એવા ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સર્વ દેશવાસીઓને શુભકામના પાઠવું છું. અત્યારે વાત આજે નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસની ઉજવણી નિમિત્તે આજે સત્તર સપ્ટેમ્બરના રોજ આપણે સૌ બેરાજા ગામે એકત્રિત થઈ અને નરેન્દ્ર મોદીજીનો જન્મદિવસ આપણે અહીંયા ઉજવણી, જે એમનું પ્રિય વિષય છે કે સ્વચ્છતા અભિયાન, કે સ્વચ્છ ભારત થાય તો દેશનો સર્વાંગી વિકાસ થાય અને આપણું આપણા દેશનું નામ અને આપણો દેશ સ્વચ્છ હોય તો સમગ્ર વિશ્વમાં તેની નોંધ લેવાય. તે માટે એક મુન્દ્રા તાલુકાની જેને કહેવાય કચ્છ જિલ્લાની જીવાદોરી સમાન જે એક સંસ્થા છે સર્વસેવા સંઘ અને કચ્છી વિસા ઓસવાળ કવિઓ જૈન મહાજન, જે વર્ષોથી દરેક સેવાકીય ક્ષેત્ર જેમ કે આરોગ્ય હોય, શિક્ષણ હોય કે સ્વચ્છતા હોય, અન્ય કોઈ પણ માધ્યમ હોય તેના દ્વારા પોતાની સેવાની જ્યોત હરહંમેશ પ્રગટાવી રાખી છે. જેનું ઉદાહરણરૂપ આજે ભાઈ શ્રી લાલુભા જે સરપંચ છે બેરાજાના, તેમના ગામમાં તેમની આગેવાનીમાં આજે એક ભવ્ય કાર્યક્રમ અહીંયા યોજાઈ ગયો, જેમાં સમગ્ર મુન્દ્રા તાલુકાના ગામોને આવરીને એક સ્વચ્છતા મિશન ચાલુ કરવામાં આવ્યું છે, જેમાં તમામ ગામોમાં સર્વસેવા સંઘ દ્વારા આપણે એને એક ટ્રેક્ટર અને જેસીબી જે સેવા રૂપે એક દિવસ બે દિવસ જે ગામને જરૂરિયાત હોય તે પ્રમાણે આપવામાં આવશે અને સમગ્ર તાલુકો જ્યાં સુધી સ્વચ્છ ન થઈ જાય તેનું ગામતળ તે માટે આ અભિયાન જેટલા દિવસ ચાલશે, મહિનો બે મહિના, તે માટે જીગરભાઈ અને તેમની સંસ્થાએ જે એક પહેલ કરી છે. અગાઉ પણ શિક્ષણની જ્યોત માટે જ્યારે શિક્ષણની ઉણપ ઊભી થઈ ત્યારે એક માસ અગાઉ પ્રાગપર ચોકડી મધ્યે એકસો ને બેતાલીસ શિક્ષકોને નિમણૂક પત્ર આપી અને તમામ ગામોમાં સેવાની એટલે કે શિક્ષણની જ્યોત જગાવી, ત્યારબાદ આજે સ્વચ્છતાની જ્યોત જગાવી છે અને ભવિષ્યમાં પણ તેમને મહાજનને સાથે રાખીને, સરકારને સાથે રાખીને કેમ વધારેના વધારે મુન્દ્રા તાલુકાનો વિકાસ થાય, મુન્દ્રા તાલુકાનું ભલું થાય તે માટે તેમને પોતાની એક જેને કહેવાય કે તારાચંદભાઈની જે છાપ છે તેના ઉપર પોતાના કામને આગળ વધાર્યું છે. હજી પણ વધારે મહાજનનો સહયોગ તેમને લેવા માટે આગ્રહ કરેલ છે અને આવતા ભવિષ્યમાં આવતા મહિનામાં વધારે કાર્યક્રમ લઈ અને મુન્દ્રાની જનતાને એક ભેટ આપશે તે માટે સમગ્ર મુન્દ્રા તાલુકાની જનતા વતીથી અને જીગરભાઈને આપણે અહીંયાથી જેટલા પણ અભિનંદન આપીએ તેટલા ઓછા છે. તેમની સાથે જોડાયેલા તમામ દાતા પરિવારનો પણ આપણે અહીંયાથી આભાર માનીએ કે જેમના થકી આ કાર્યક્રમ, આ કામ થઈ રહ્યા છે. તો અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર.
ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga department designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.